યુટ્યુબ નિહાળી રહેલા સર્વે દર્શકોને નમસ્કાર, જય મુરલીધર. દર્શક મિત્રો, આજે આપણે માતા રાધાજી અને શ્રી કૃષ્ણ પરમાત્મા વિશે થોડો સત્સંગ કરીએ. તો જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા અને રાધા માતા રાધાજીના જીવન વિશે અલગ અલગ ઘણા વ્યાખ્યાનકારોએ અને લેખનકારોએ અલગ અલગ લોકવાયકાઓ પોતાની શૈલીમાં પ્રસ્તુત કરેલ છે અને પોતાની જે જાણ મુજબ હોય તે મુજબ આલેખન કરેલ છે. તેમાં એક લોકવાયકા મારી જાણ મુજબ એવી છે કે જેમાં આપણને પહેલો તો પ્રશ્નાર્થ એ થાય કે માતા રાધાજી અને શ્રી કૃષ્ણ પરમાત્માનું જ્યારે આપણે સ્મરણ કરીએ ત્યારે સર્વપ્રથમ શ્રી કૃષ્ણ પરમાત્માના નામને બદલે માતા રાધાજીનું નામ શા માટે, રાધે કૃષ્ણ એવું શા માટે બોલીએ છીએ, કૃષ્ણ રાધે શા માટે નહીં? તો મિત્રો, એક લોકવાયકા મુજબ એવું કહેવામાં આવે છે કે જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા ગોકુળ છોડી અને મથુરા જઈ રહ્યા હતા ત્યારે આપણે સૌએ ઇતિહાસ જાણેલ છે, સાંભળેલ છે, વાંચેલ છે અને સૌ પરિચિત છીએ જ. તે પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા જ્યારે ગોકુળથી મથુરા જઈ રહ્યા હતા ત્યારે આખા ગોકુળમાં ચર્ચા શરૂ થઈ ગઈ કે કૃષ્ણ મથુરા જઈ રહ્યા છે. એટલે ગોકુળના ગોપ ગોવાળો સર્વે તેને મળવા માટે આવે છે અને કોઈ કોઈ ભાવ વિભોર થઈ અને ગોપીઓ રથ આડી પણ સૂઈ જાય છે. આપણે સાંભળેલ છે, જીવણજી નહીં જવા દઉં આજ વનમાં રાતલડી રોકું, એ ગીતના શબ્દોને તે સમયે પોતાની લાગણીથી વ્યક્ત કરેલા. તો તેવી જ રીતે શ્રી કૃષ્ણ પરમાત્માને સૌથી પ્રિય ગોપીઓમાં એવા માતા રાધાજી, એમને જ્યારે ખબર પડે છે કે શ્રી કૃષ્ણ મથુરા જઈ રહ્યા છે, ગોકુળ છોડી રહ્યા છે, ત્યારે એમ કહેવાય છે કે માતા રાધાજી રથ જ્યારે ગામની બહાર નીકળે છે ત્યારે માતા માતા રાધાજી તેમને મળવા માટે ઊભા રહે છે. શ્રી કૃષ્ણ પરમાત્મા રાધાજીને જોઈ અને તેમને મળવા જાય છે. એકાંત હોય છે ત્યારે રાધાજી પોતાની હૈયાની લાગણી વ્યક્ત કરે છે કે કૃષ્ણ, આપ મને છોડીને જાઓ છો, હું શેના આધારે રહીશ? ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા તેમને ખૂબ આશ્વાસન રૂપી સુંદર વક્તવ્ય આપે, કહે છે કે રાધે, હું તો સદાય આપની સન્મુખ, તમારી સન્મુખ છું અને જ્યારે જ્યારે યાદ કરશો ત્યારે એકાંત નહીં લાગે, હું તમારી સન્મુખ ઊભો હોઈશ તેવું આપને લાગશે, મારી હાજરી આપને અનુભવાશે. ત્યારે રાધાજીએ કહ્યું, નહીં કૃષ્ણ, મને એક વચન આપતા જાઓ, હવે ક્યારે ફરી પાછા મને મળવા ક્યારે આવશો? ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ એમ કહેવાય છે કે વચન આપેલું રાધાજીને કે હું એક વખત જરૂર તમને મળવા આવીશ. હવે બનેલું એવું કે શ્રી કૃષ્ણ પરમાત્માએ વચન આપ્યું એટલે રાધાજીને એ વચનની રાહમાં એમ કહેવાય છે કે આંગણું સજાવતા. જેમ આપણે સાંભળેલ છે ને કે માતા શબરી માતા શબરીને એમના સદગુરુ મહારાજે જ્યારે વચન આપેલું કે એક દિવસ તમારા આંગણે રામ ભગવાન પધારશે, ત્યારે રામચંદ્રજી ભગવાનની રાહમાં એ કાયમ આંગણું સજાવતા અને સુંદર મજાના આસોપાલવના તોરણો એ બારસાંક પર બાંધતા પોતાની રહેણાંક ઝૂંપડી કે મકાન જે કંઈ હતું એના ઉપર. એવી જ રીતે રાધાજીને શ્રી કૃષ્ણ પરમાત્માએ વચન આપેલું એટલે તે રાધાજી તે વચનના રાહમાં દરરોજ એમ કહેવાય છે આંગણું સજાવતા, સુંદર પુષ્પો એ આંગણામાં સુગંધી પુષ્પો પાથરતા અને મકાનના બારસાંક ઉપર સુંદર મજાના આસોપાલવના તોરણ બાંધતા, કાયમ એ નિત્યક્રમ. અને સોળે શણગાર સજી સુંદર મજાની માથામાં વાળમાં વેણી વેણી નાખી અને પુષ્પો માથામાં ગૂંથી અને શ્રી કૃષ્ણ પરમાત્માની આવવાની ઇંતજારીમાં પોતે બેસી જતા. આવું એક દિવસ, બે દિવસ, એક મહિનો, એક વર્ષ, બે વર્ષ એમ કરતાં કરતાં વર્ષોના વાણા વાઈ ગયા. અને એમ કહેવાય છે વાલા કે જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા ગોકુળ છોડીને મથુરા ગયા ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્માની ઉંમર અગિયાર વર્ષને બાવન દિવસ અને રાધાજી તેના કરતાં એમ કહેવાય છે પાંચ વર્ષે મોટા હતા ઉંમરમાં, એટલે રાધાજીની ઉંમર સોળ સાડા સોળ વર્ષની ઉંમર.
હવે આવા વર્ષોના વાણા વહેતા રહ્યા અને આખર શ્રી કૃષ્ણ પરમાત્માએ ગો ગોવાળોને અને નંદ બાબાને, જશોદા માતાજી અને માતા રાધાજીને આપેલું વચન યાદ આવ્યું દ્વારકામાં. ત્યારે દ્વારકાના રાજા હતા અને વર્ષોના વાણા વાઈ ગયા, મથુરા છોડીને દ્વારકા ગયા ભગવાન. ત્યારે તેને થયું કે લાવ હવે મારું વચન, લોકો ઇંતજાર કરી રહ્યા છે, વચન પૂરું કરવું. એટલે એમણે લીલા કરી અને અશ્વમેઘ યજ્ઞ કર્યો. અને આપણે સૌ જાણીએ છીએ અશ્વમેઘ યજ્ઞ જે અશ્વ જે રાજની અંદરથી છૂટો કરવામાં આવે અને એ અશ્વને કોઈ બાંધે, દરેક રજવાડામાં ફરતો ફરતો જાય ગામડે ગામડે, અને કોઈ રાજવી તેને બંધનમાં લે તો તેની સાથે યુદ્ધ કરવું પડે. અને જે રાજમાંથી પસાર થાય અને જે એ અશ્વને કોઈ બાંધે નહીં તો એના ખંડણી ભરવી પડે, ખંડિયા રાજા તરીકે તેની ઓળખ થાય. તો આવી રીતે ફરતો ફરતો અશ્વ ભગવાનની લીલા પ્રમાણે બે સિપાહીઓ સાથે ગોકુળના સીમાડામાં આવ્યો. નંદબાબા ગોવાળિયા સાથે ગાયો ચરાવતા હતા. ગોવાળિયાઓ દૂરથી જોઈ ગયા અને નંદબાબાને ખબર આપી કે બે સિપાહીઓ સાથે કોઈ એક ખૂબ જ સુશોભિત અશ્વ એ કોઈ રાજવીનો હોય તેવો, અને ડોકમાં ગળામાં એક પાટિયું કંઈક લખેલું છે. એટલે નંદબાબાએ કહ્યું કે ભાઈ તો વાંચી જુઓ શું છે. એટલે ગોવાળિયાએ વાંચી અને સંભળાવ્યું કે બાબા, આ અશ્વ દ્વારકાના રાજા શ્રી કૃષ્ણનો છે. આ અશ્વ દ્વારકાના રાજા શ્રી કૃષ્ણનો છે અને અશ્વમેઘમાં છૂટો કરેલો છે, અશ્વમેઘ યજ્ઞમાં. આ અશ્વને જો કોઈ બાંધશે તો દ્વારકાના રાજા સાથે યુદ્ધ કરવું પડશે અને જો યુદ્ધ ના કરવું હોય તો ખંડણી સ્વીકારવી પડશે. એટલે આ સમાચાર સાંભળીને નંદબાબા હરખભેર નાચી ઉઠ્યા અને એની આંખમાં એમ કહેવાય છે વાલા હરખના આંસુ આવી ગયા કે મારો કૃષ્ણ હવે મને મળવા આવી રહ્યો છે. તેને જરૂર મારા વચનની યાદ આવી ગઈ, મારી યાદ આવી છે, મારો કૃષ્ણ આવે છે. અને એણે ગોવાળિયાઓને કહ્યું, અરે વાલા, જોઈ શું રહ્યા છો? આ ઘડીની તો આપણે વર્ષોથી વાટ જોતા હતા, એ ઘડી આવી પહોંચી છે. મારો કૃષ્ણ મને મળવા આવી રહ્યો છે, આપણને સૌને મળવા આવી રહ્યો છે. અને તેણે કહ્યું, આ અશ્વને જઈ અને આપણા ગોકુળમાં લઈ ચાલો અને તેને બંધનમાં રાખી દો, જેથી તેને છોડાવવા માટે શ્રી કૃષ્ણ આવશે.
એટલે રાજનીતિના નિયમ અનુસાર અશ્વને છોડાવવા રાજવીએ આવવું પડે. નંદબાબા અને આખા ગોકુળમાં અશ્વ બંધનની વાત ફેલાઈ. ગોપીઓ અને ગોવાળિયા આખું ગો ગોકુળ એમ કહેવાય છે હરખથી નાચી ઉઠ્યું. હરખની હેલીઓ છૂટી કે કૃષ્ણના દ્વારકાથી અશ્વમેઘ યજ્ઞનો છૂટો મૂકેલ શ્રી કૃષ્ણનો અશ્વ ગોકુળના નંદબાબાએ આપણા એ બંધનમાં લીધેલ છે અને એને છોડાવવા માટે શ્રી કૃષ્ણ આવી રહ્યા છે. વાલા, શેરીએ ગલીએ એક જ ચર્ચા, દરેક ઘરમાં એક જ ચર્ચા, કૃષ્ણ આવે છે, કૃષ્ણ આવે છે. અને વાલા, આખું ગોકુળ હિલોળે ચડ્યું. હરખની હેલીઓ જેમ શ્રી કૃષ્ણ પરમાત્મા જ્યારે પ્રાગટ્ય થયેલું અને જે હરખને ઉત્સવ હતો એ હરખને ઉત્સવ ફરી પાછો ગોકુળમાં આવ્યો વાલા. અને રાધાજીને આ સમાચાર મળ્યા એટલે તેને પણ ઇંતજારીનો અંત આવ્યો કે મારો કૃષ્ણ મને મળવા આવે છે. પરંતુ વાલા, એ જાણીને આપને નવાઈ લાગશે કે ત્યારે આ વચન પૂરું કરવા અશ્વમેઘ યજ્ઞમાં જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ અશ્વને છૂટો કર્યો અને ગોકુળમાં બંધાયો ત્યારે રાધાજીની ઉંમર નેવું વર્ષની હતી એમ કહેવાય છે. કેટલા વર્ષ? નેવું વર્ષ. રાધાજીના સોળ સાડા સોળ વર્ષની ઉંમરે આપેલું વચન પરમાત્માની રાહમાં ને રાહમાં કાયમ સાડા સોળ સાડા સોળ વર્ષની ઉંમરથી કાયમ આંગણું સજાવતા, નિત્ય ડેઇલી ક્રમ આંગણું સજાવવાનું, સુગંધી પુષ્પો પાથરવાના ભગવાનના આગમન માટે તૈયારી માટે. જુઓ, બારસાક ઉપર કાયમ આસોપાલવનું ડેઇલી નવું તોરણ બાંધવાનું, કાયમ માથામાં સુંદર પુષ્પોની સુગંધિત પુષ્પોની વેણી નાખવાની, સોળે શણગાર સજવાના. પરંતુ સોળ વર્ષની ઉંમરથી નેવું વર્ષની ઉંમરે પહોંચેલા માતા રાધાજી કાયમે કાયમ આ નિત્યક્રમ જાળવી રાખેલો અને કાયમ રાહ જોવે કે મારો કૃષ્ણ મને વચન આપીને ગયો, આજ આવશે, કાલ આવશે, જરૂર એક દિવસ આવશે. હવે બન્યું એવું કે નેવું વર્ષની ઉંમર રાધાજીની વૃદ્ધ અવસ્થા અને વાળ પણ સફેદ થઈ ગયેલા. હાથના નેજવા કરી અને ખબર પડી કે કૃષ્ણ દ્વારકાથી પોતાનો અશ્વ છોડાવવા આવી રહ્યા છે, એટલે તેને ચોક્કસ ખાતરી થઈ ગઈ કે હવે તો ચોક્કસપણે મારો કૃષ્ણ મને મળવા આવશે. અને જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા પોતાના થોડા માણસો સાથે પધાર્યા, એ તો યુદ્ધ કરવા, તો એ તો ભગવાન તો જાણતા જ હોય ને, કાંઈ ત્યાં થોડા યુદ્ધ કરવા જાય. પણ આ તો એક લીલા હતી કે ભાઈ મારે આ બાને મારું વચન પૂરું કરવું છે.
કારણ કે રાજનીતિથી બંધાયેલા એ નિયમ પણ પાળવો પડે અને એ નિયમ એણે લીલામાં આટોપી લીધો. એટલે એ નિયમ એમને વચન પૂરું કરવામાં એમણે ઉપયોગ કર્યો હોય છે. એટલે ભગવાન પધાર્યા, ગોપ ગોવાળો ગોપીઓ નંદબાબા મા જશોદામાં હરખની હલીઓ ચડી આખું ગોકુળ અબિલ ગલાલ અને ઉત્સવમાં એ ઝૂમી ઉઠ્યું. ભગવાન બધાને મળ્યા, બધાના ખબર અંતર પૂછ્યા અને કોઈએ સમાચાર આપ્યા કે પ્રભુ, તમારી રાહમાં તમે ગયા પછી એક પણ દિવસ એવો નથી ગયો કે માતા રાધાજીએ આંગણું ન સજાવ્યું હોય. સોળ સાડા સોળ વર્ષની ઉંમરથી નેવું નેવું વર્ષની ઉંમરે પહોંચેલા રાધાજી કાયમ આપની રાહ જુએ છે, પ્રતીક્ષા કરે છે અને હવે તો તે વૃદ્ધાવસ્થાની ઉંમરે પહોંચ્યા છે, વાળ પણ સફેદ થઈ ગયા છે. ભર યુવાનીના ઉંમરે ઊભેલા મા રાધાજી આપની આજે પણ પ્રતીક્ષા કરી રહ્યા છે. પ્રભુ, આપ ત્યાં જાઓ. અને ભગવાનનું હૈયું ગદગદિત થઈ ગયું કે વાહ, શું તેની ભક્તિ, શું તેનો પ્રેમ, વાહ રાધે. અને ભગવાન તેને મળવા આવે છે. ત્યારે રાધાજી હાથના નેજવા કરી અને ઝાંખપ ભરી આંખે, કારણ કે નેવું વર્ષની ઉંમર થઈ ગયેલી એટલે આંખોની ઝાંખપ પણ તેવી જ હોય ને ભાઈ, એટલે આંખોની ઝાંખપથી હાથના નેજવા કરી મારો કૃષ્ણ ક્યાંય દેખાય છે? આ રાહે ઊભેલા અને ભગવાન પધારે છે, બંને મળે છે. મારું કહેવાનું એ છે મિત્રો કે જો ત્યારે રાધાજીની ઉંમર નેવું વર્ષની હોય, સોળ સાડા સોળ વર્ષથી પ્રતીક્ષા કરતા હોય ને નેવું નેવું વર્ષ સુધી કાયમ એક પણ દિવસ ખંડિત ન થવા દેવો અને ભગવાનની પ્રતીક્ષામાં લાગી જવું, કાયમ આંગણું સજાવવું, કાયમ સુગંધી પુષ્પો પાથરવા, આસોપાલવના નિત્ય નવા રોજ તોરણ બાંધવા, માથામાં વેણી ગૂંથવી, સુગંધિત પુષ્પો નાખવા અને સોળે શણગાર સજીને ભગવાનની રાહમાં ઊભું રહેવું, એ માતા રાધાજી તો નેવું નેવું વર્ષની પ્રતીક્ષાનું ફળ કદાચ પ્રભુએ આપ્યું હશે એવું મારું માનવું છે. એટલે જ તેનું નામ પહેલાં બોલવામાં આવતું હશે. એટલે આપણે પહેલાં બોલીએ છીએ ને જય શ્રી રાધે કૃષ્ણ અથવા તો રાધે કૃષ્ણ જ્યારે બોલીએ છીએ, રાધા કૃષ્ણ, ત્યારે માતા રાધાજીનું નામ, એટલે જ કદાચ એના ફળ સ્વરૂપે પ્રભુએ એને બદલો આપ્યો હશે એવું મારું માનવું છે. એટલે આવી મેં એક લોકવાયકા સાંભળેલ છે કે એટલે જ રાધાજીનું નામ પહેલાં બોલવામાં આવે છે, કારણ કે આ કોઈ થોડી સાધારણ પ્રતીક્ષા નહોતી, સાધારણ તપ નહોતું માતા રાધાજીનું. એટલે આપણે રાધા કૃષ્ણ બોલીએ છીએ. આપણે ખાલી માત્ર લીલા આટોપી લઈએ, માત્ર ઉપરથી લીલા જ જાણતા હોઈએ છીએ ક્યારેક કે રાધાને અને કૃષ્ણને પ્રેમ હતો, આવા શબ્દો આપણે બોલીએ. માતા રાધાજી ભલે આપણે ન ઉચ્ચારી શકીએ તો હાલો ઘડીભર આપણે એ શબ્દો ભૂલી જઈએ, પરંતુ માતા રાધાજી અને શ્રી કૃષ્ણ પરમાત્માના માત્ર એક સાંસારિક પ્રેમથી આપણે એને ઓળખતા હોઈએ છીએ, પરિચિત હોઈએ છીએ. ઊંડાણથી લઈએ ત્યારે ખ્યાલ આવે કે તેનો પ્રેમ કયો હતો, તેનો પ્રેમ કેટલો કઠોર હતો, કઠણ હતો, અને તેના પ્રેમમાં કેટલી તેની ત્યાગની ભાવના, કેટલી તેની તપશ્ચર્યા, અને એના ફળ સ્વરૂપે પરમાત્માએ એને કદાચ વચન આપેલું હોય કે જાઓ રાધે, પહેલાં નામ તમારું બોલાશે. નેવું નેવું વર્ષની તમારી તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ અને પરમાત્માએ આ નિર્ણય લીધેલો હશે એવું મારું માનવું છે. શું આપને પણ નથી લાગતું કે રાધાજીની તપશ્ચર્યા, માતા રાધાજીની તપશ્ચર્યા એ કોઈ એક બે વર્ષની નહીં, નેવું નેવું વર્ષ સુધી જેણે પ્રતીક્ષા કરી હોય, આંગણું સજાવ્યું હોય, વાલા તેનું નામ પહેલાં લેવામાં આવે તો એ હવે આપણે સ્વીકારવું પડે ને. તો પ્રેમથી બોલો. અને આપણે જ્યારે જ્યારે પણ એક વાત બીજી પણ સ્પષ્ટ કરી દઉં, અને ક્યારેક ક્યારેક આપણે અજાણતા બોલી જતા હોઈએ છીએ, અને કૃષ્ણ પરમાત્મા અને રાધા માતા રાધાજી વિશે એ આપણે એક સામાન્ય સાંસારિક સ્ત્રી પુરુષ હોય તેવા લખાણો પણ આપણે ક્યાંક વાંચેલા હોય છે. એ એક ભલે એ લોકોની લાગણી હોય છે, આમાં આપણે વિરોધ નથી, કારણ કે આ બધી પરમાત્મા પ્રત્યેની લાગણી હોય ત્યારે એના નામ લખતા હોઈએ, પરંતુ ત્યારે તેમાં પણ ક્યાંક કચાશ જોવા મળતી હોય છે. એટલે આ મારી આ વાત સાંભળી અને માતા રાધાજી વિશેના તેમના તપની જાણકારી મળવાથી હવે આપણને ખ્યાલ આવશે કે માતા રાધાજીનું નામ એ પ્રથમ શું કામ બોલવામાં આવતું હશે. કારણ કે આપણે જ્યારે બોલીએ ત્યારે ત્યારે કૃષ્ણ રાધા નથી બોલતા, રાધા કૃષ્ણ બોલીએ છીએ. સર્વપ્રથમ માતા રાધાજીનું નામ બોલવામાં આવે છે અને ત્યારબાદ શ્રી કૃષ્ણ પરમાત્માનું. આનું કારણ માતાજીની, માતા રાધાજીની નેવું નેવું વર્ષની તેમની પ્રતીક્ષા અને તેમનું આ તપ એને આભારી છે. જય શ્રી રાધે કૃષ્ણ.